સ્વામીશ્રીએ દેશની સુખાકારીના આશીર્વાદ આપી દેશની ભલાઈ અને પ્રગતિ માટે યુવક મંડળ પાસે પાંચ મિનિટ ધૂન કરાવી. સ્વામીશ્રીએ પાઠવેલી આ શુભેચ્છા તેઓની છબી સાથે અખબારોએ પ્રસિદ્ધ કરી. આમ દેશના સ્વાતંત્ર્ય પણે રાજનેતાઓની સાથે સાથે આ ધર્મ નેતાને પણ પ્રસાર માધ્યમો ચમકાવતા રહ્યા. પરંતુ સ્વામીશ્રીનું મુખ્ય કાર્ય તો જીવની મુક્તિનું હતું. તેથી સ્વાતંત્ર્ય પર્વની પ્રાસંગિક ઉજવણી બાદ તેઓએ તે કામ હાથ પર ધરતા લગાતાર સવા બે કલાક સુધી કથા વાર્તાનો લાભ આપ્યો. છેક બપોરના એક વાગ્યે સ્વામીશ્રીનો વાણી પ્રવાહ થંભ્યો ત્યારે સૌ બ્રહ્મરસથી નાઈ રહેલા, ભોજન પણ ભૂલી ગયેલા. પરંતુ સ્વામીશ્રીએ ભોજન બાદ ભોજનનો સ્વાદ પણ સૌને એવો જ પમાડ્યો. તે માટે તેઓ સભા મંડપમાં જ જમવા બિરાજ્યા. સામે ભક્તોની પંગતો પડી ગઈ. દરેકને બુંદીના બબ્બે લાડુ સ્વામીશ્રીએ પીરસ્યા. લાડુ થોડા જ બનાવેલા, પણ સ્વામીશ્રીના પ્રતાપે દોઢસો માણસોની રસોઈમાં ત્રણસો ભક્તો ભોજન લઈને તૃપ્ત થયા. ભોજન બાદ વળી પાછો ભજનના સુખનો ક્રમ આવ્યો. સ્વામીશ્રીએ બપોરે અઢીથી ત્રણ વાગ્યા સુધી કથામૃત પીરસ્યું. હજી તો અમૃત રગરગમાં પ્રવર્ત્યું ન પ્રવર્ત્યું ત્યાં તો સાંજે સવા પાંચ વાગ્યે વળી કથામૃતનો ગુરડો પીવડાવનારા સ્વામીશ્રી હાજર થઈ ગયા. સાંજે સાત વાગ્યે આ કથાનો કાર્યક્રમ પૂરો કરી તેઓએ સૌને ભોજનનો વિરામ આપ્યો. પણ રાત્રે સાડા નવ વાગ્યાથી પુનઃ સભાનો દોર સધાયો. આ સભામાં યુવક મંડળ સવાદ્ય કીર્તન ભક્તિ રજૂ કરી રહેલું. જેમ જેમ ભક્તિનો રંગ જામતો ગયો તેમ તેમ હૈયાની સાથે યુવકોના પગ પણ હાથમાં ન રહ્યા અને તેઓ દાંડિયા લઈ રાસ રમવા લાગ્યા. આ રાસ રમતા રાત્રિના અગિયાર વાગ્યાનો સમય થવા આવ્યો. કાર્યક્રમ હવે સમાપનના કિનારા તરફ ગતિ કરી રહેલો, ત્યાં જ અચાનક ભરતી ચડી. સૌની વિનંતીથી સ્વામીશ્રી સૌની વિનંતીથી સ્વામીશ્રી ઊભા થયા અને હાથમાં દાંડિયા લઈને યુવકો સાથે રાસ રમવા લાગ્યા. તે જો યુવકોની સાથે વડીલો અને વૃદ્ધો પણ યુવાન થઈ ગયા. વારા પરથી સૌ સ્વામીશ્રીના દાંડિયા સાથે દાંડિયા ટકરાવતા ગયા અને મૂર્તિ હૈયામાં પરવતા ગયા. રાસ રમણ કરતા સ્વામીશ્રીના આ પ્રથમ જ દર્શનથી સૌ ઘેલા થઈ ગયા. સૌને એક ચિરંજીવી સ્મૃતિ મળી ગઈ. દેશનો સ્વાતંત્ર્ય દિન પણ અમર થઈ ગયો. તારીખ ચૌદ ડિસેમ્બરની સવારે સ્વામીશ્રી પ્રાતઃ પૂજા બાદ કોઠારી સ્વામીની ડાયરીમાં બ્રહ્મસૂત્ર લખતા હોય તેમ અક્ષર પાડ્યા કે દરેક કાર્યમાં મહારાજનું કર્તાપણું સમજવું તો કોઈ તરફ દ્વેષ કે અવગુણ ન આવે અને આનંદ રહે. આ અરસામાં અહીંના એક હરિભક્તે વ્યવસાયમાં માલ સામાનની હેરફેર માટે ઉપયોગી થાય તે હેતુસર પિકઅપ વાન ખરીદેલી. તેનું પૂજન કરાવવા આ વાહનને તેઓ મંદિરે લઈ આવ્યા. સ્વામી શ્રી ઠાકોરજીને પુષ્પ પધરાવી પૂજન વિધિ કર્યો, પણ પછી તે ભક્તે સ્વામીશ્રીને વાહનમાં બેસે એટલો જ નહીં, તેમાં બેસીને ચક્કર લગાવે તેવો મનોરથ વ્યક્ત કર્યો. આ સાંભળી સૌના ભવા ચડી ગયા. આ પ્રસ્તાવમાં કોકને અવિવેક તો કોકને સ્વામીશ્રીને પડનારો ભીડો જણાયો, પણ સ્વામીશ્રીને તેમાં એક ભક્તની રાજી કરવાની તક દેખાઈ.
તેથી તેઓ ઠાકોરજી સાથે તે પિકઅપ વાનમાં બિરાજ્યા. પેલા હરિભક્તે મંદિર સામે આવેલા ચોકનું ચક્કર મારી ને વાહન પાછું મંદિરના દરવાજે લાવીને ઊભું રાખ્યું. ત્યારે તે હરિભક્ત જેટલા રાજી હતા તેથી અધિક પ્રસન્ન સ્વામીશ્રી હતા. આ જ રીતે નકરુના એક યુવકે ઈચ્છા વ્યક્ત કરેલી કે બાપા, મારી બહેનનું વિવાહ વિધિ છે, તેમાં આપ બનેવીને આશીર્વાદ આપવા પધારો. સ્વામીશ્રીએ કોઈ જ હિચકિચાટ વગર આ વાત વધાવી લીધેલી અને પંદર ડિસેમ્બરના રોજ આવવા જવાની કુલ ત્રણસો કિલોમીટરની મુસાફરી કરીને એ યુવાનો સંકલ્પ પૂરો કર્યો. પોતાના ભરચક કાર્યક્રમમાં એક આખો દિવસ તેઓએ જાણે આ યુવાનને આપી દીધો. સ્વામીશ્રી જીવનભર કોઈનું દિલ દુખાયું નથી, સૌને તેઓએ રાજી જ રાખેલા. આ વખતના રોકાણ દરમિયાન સ્વામીશ્રી કેન્યાના સંરક્ષણ મંત્રી જેમ્સ ગિચુરુ, ભારતીય high commissioner air marshal Shri Arjunsinh તથા નૈરોબીના ઉપ મેયર શ્રી એન્ડ્રયુ નગુમ્બાને પણ મળ્યા. ઉપમેયરે તો સ્વામીશ્રીને કોટ ઓફ આર્મ્સ સન્માન પ્રતીક આપીને આવકાર્યા. સૌ મહાનુભાવોને સ્વામીશ્રી સાથેની મુલાકાતથી ધન્યતા અનુભવી. આવા મહાનુભાવોના માનનીય શ્રી સ્વામીશ્રીને તારીખ અઢાર ડિસેમ્બરના રોજ હરિભક્તો દુનિયાની અજાયબી સમા કીકુધુ સરોવર પર લઈ ગયા. અહીં પાણી પર લગભગ દોઢ ફૂટ જાડું જમીનનું પડ છે. તે ભૂમિ પર ઘાસ વગેરે પણ ઉગેલું છે. આ જમીન પર ઢોર ચરે, માણસ ફરે, પણ તે પાણી પર તરે એવી અજબ રચના છે. સૌએ તે જળ જમીનને સ્વામીશ્રીના પગલાથી પાવન કરવાનો વિચાર કરેલો. સૌએ તે જળ જમીનને સ્વામીશ્રીના પગલાથી પાવન કરવાનો વિચાર કરેલો. તે માટે સ્વામીશ્રીએ વોટરપ્રૂફ પગરખા પહેરાવીને પદાર્પણ કરાવ્યું.